તો વિવાદ શાંત પાડવા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ હવે મેદાનમાં છે. રાજકોટમાં ક્ષત્રિયોના વિરોધને ટાળવા પાટીલ હવે બેઠક કરશે. આ ઉપરાંત સુરેન્દ્રનગરમાં ઉમેદવારની જાહેરાત બાદ વિરોધ ચાલી રહ્યો છે, ત્યારે રાજકોટ બાદ સી આર પાટીલ સુરેન્દ્રનગરમાં પણ બેઠક કરવાના છે. ચુવાલિયા અને તળપદા કોળી વચ્ચે ગજગ્રાહ ચાલી રહ્યો છે, ત્યારે વિવાદ શાંત પાડવા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ એક્ટિવ થઈ ગયા છે. ત્યારે સાબરકાંઠામાં ચાલતા વિવાદને ઠારવા પણ સિનિયરો મેદાનમાં જોવા મળી રહ્યા છે. રાજકોટમાં ક્ષત્રિયોના વિરોધને ટાળવા પાટીલ હવે બેઠક કરશે. સુરેન્દ્રનગરમાં પણ ઉમેદવારની જાહેરાત બાદ વિરોધ ચાલી રહ્યો છે, જેને પગલે પણ પાટીલ બેઠક કરશે. સમગ્ર મામલે વધુ માહિતી સાથે સંવાદદાતા કશ્યપ જોશી જોડાઈ ગયા છે. કશ્યપ, સી આર પાટીલ હવે એક્શનમાં જોવા મળી રહ્યા છે. કેટલીક બેઠકો કે જ્યાં વિવાદ ચાલી રહ્યો છે, વિવાદને ખાળવા માટે હવે પાટીલ મેદાને પડ્યા છે.
બે બેઠકો એવી છે કે જ્યાં ઉમેદવારને લઈને વિવાદ ચાલી રહ્યો છે, તો અન્ય એક બેઠક છે કે જ્યાં સામાજિક નિવેદનને કારણે વિવાદ જે છે તે ચાલી રહ્યો છે. મહત્વનું છે કે રાજકોટમાં ક્ષત્રિય સમાજને લઈ અને જે પ્રમાણે પરસોત્તમ રૂપાલા દ્વારા નિવેદન કરવામાં આવ્યું હતું ને તેનો વિરોધ જે છે તે હજી સમ્યો નથી. સમય રહેતા જ પરસોત્તમ રૂપાલા દ્વારા આ અંગે માફી માંગી લેવામાં આવી હતી, પરંતુ ક્ષત્રિયો જે છે તેમાં હજી પણ નારાજગી છે તે યથાવત છે અને તેને લઈને જ ક્ષત્રિય સમાજની એક બેઠક રાજકોટમાં મળે તેવી શક્યતા છે તે જોવાઈ રહી છે. તો આ તરફ અમદાવાદમાં પણ અલગ અલગ ક્ષત્રિય સમાજના જે સંગઠનો છે તેની એક સંયુક્ત બેઠકનું આયોજન છે તે કરવામાં આવ્યું છે અને તેમાં ક્ષત્રિયોની આગામી સમયમાં રણનીતિ શું રહેશે અને આગામી સમયમાં આ નિવેદનને લઈ અને કઈ પ્રકારે આગળ ચાલવું તેને લઈ અને રણનીતિ છે તે આજની બેઠકમાં ઘડવામાં આવશે. તો આ સિવાય પાટીલ જે છે તે રાજકોટના પ્રવાસ બાદ સુરેન્દ્રનગરમાં જવાના છે અને ત્યાં ચુવાળિયા કોળી અને તળપદા કોળી વચ્ચે ગજગરા જે છે તે ઉમેદવારને લઈને ચાલી રહ્યો છે. ત્યાં પણ એક વિષય ચાલી રહ્યો છે કે આંતરિક રીતે સંગઠનમાં ચર્ચા રહ્યું છે કે આયાતીને ટિકિટ જે છે તે આપી દેવામાં આવી છે અને તેનો વિરોધ ચાલી રહ્યો છે. તો આ તરફ સાબરકાંઠામાં પણ જે રીતે આયાતી ઉમેદવારને લઈ અને છેલ્લા ચાર દિવસથી વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે તેને લઈ અને નારાજગી છે તે યથાવત છે. સુરેન્દ્રનગર અને રાજકોટમાં સી આર પાટીલ સીધું જ ડેમેજ કંટ્રોલ કરવા માટે થઈ અને પ્રયત્ન કરશે અને ક્ષત્રિયો સાથે જ કોળી સમાજને છે મનાવવા માટે થઈ અને પૂરતા પ્રયત્ન તેમના દ્વારા કરવામાં આવશે. તો આ સિવાય સાબરકાંઠા બેઠકની વાત કરીએ તો ત્યાં વિવાદને ઠારવા માટે થઈ અને સિનિયરો છે તેને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે અને તેના માધ્યમથી જે જે નારાજગી પ્રસરી છે તેને કઈ રીતે કંટ્રોલ કરવી અને આગામી સમયમાં જ્યારે ચૂંટણીનો માહોલ જામશે ત્યારે વધુ નુકસાન ના થાય તેના માટે થઈને પ્રયત્ન અત્યારથી તેજ કરવામાં આવ્યા છે.
જી,
જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.